એવું નથી, બધે પાથરા જોઈ લ્યો. તો નમસ્કાર મિત્રો, ભાઈ અત્યારે 39 મગફળી પાડીએ છીએ. 20ને જ્યારે વાવે ત્યાંથી ભાઈ મજૂર જુઓ બહુ જોરદાર આવ્યા છે. 9થી 10 મજૂર આવ્યા છે. તારીખ છે 4 ભાઈ, 10મો મહિનો આજે. આવું છે ભાઈ, જો બ્લોગ આખો જોજો ભાઈ, ફૂલ માહિતી છે આમાં. નમસ્કાર મિત્રો, ભાઈ અત્યારે આપણી વાડીએ ભાઈ 39 મગફળી પાડીએ મિની ટ્રેક્ટરથી સૌરાષ્ટ્રથી ભાઈ. જુઓ તમે, મજૂર આવ્યા ભાઈ આપણે 10-12 જણા. જુઓ ઓલી વાડીએ ભાઈ આપણે હાથે જ ઉપાડે છે અને આ વાડીએ ભાઈ ટ્રેક્ટર મૂક્યું છે, કેમ કે આ વાડીમાં ભાઈ આપણે બળ ભરી છે એટલે હાથેથી ઉપડે છે. જુઓ તમે લાઈવ રિઝલ્ટ બતાવું કેવું છે 39માં, જોઈ લ્યો. આ આવું છે ભાઈ, જુઓ. અને ભાઈ સૌરાષ્ટ્રથી પાડે છે. જુઓ આ વાડીમાં ભાઈ થોડુંક ડીમ છે ને આપણી વાડીનું તમને લાઈવ બતાવું, એમાં બહુ સારું છે, કેમ કે ભાઈ આમાં દેશી ખાતર ભરેલું હતું. જુઓ એવું નથી, બધે પાથરા જોઈ લ્યો. તો જોઈ લ્યો, 20ની જારીએ ભાઈ 39 વાવી હતી અને ભાઈ બે વાર તો આમાં ખાતર નાખેલું હતું, દેશી ખાતર વગેરે. જોઈએ ભાઈ આપણે કેવી રીતે પાડીએ છે. ભાઈ 39માં એક ખાસિયત કે ભાઈ આને હે ને પાન બધા ખરી જ જાય છે, પાન રીએ જ નહીં. જોવો તમે, કોકને એમ થાય કે ભાઈ આ બગાડ બેસી ગયો છે. જો આમાં થોડુંક મીડિયમ છે, બાકી ઓલી વાડીમાં ઘટે નહીં કાંઈ. જો સૌરાષ્ટ્રથી પાડીએ છે ભાઈ, જો જોઈ.